દે આવા છો તું?
કેટલી વાર લાગશે? હા, આ ટુ વ્હીલમાં લેવાનું.
હા તો બે હાલ. જય અલખધણી મિત્રો. તો અત્યારે આપણે તળાજાથી મહુવા અને મહુવાની બાજુમાં રાજુલા છે, ત્યાં પાંચ પરિવારને કીટ આપવાની છે. અને પાછળ તમે જોઈ શકો છો આ પાંચ પરિવારને થઈ જાય એટલું કરિયાણું આપણે લઈને નીકળી ગયા છીએ. આપણી સાથે છે વિક્રમભાઈ બારૈયા, પછી પ્રદીપભાઈ ઇકોવાળા, જોઈ શકો છો. તો વિક્રમભાઈ, કેટલા પરિવારને કીટ દેવાની છે?
અત્યારે આપણે હાલ પાંચ પરિવારને કરિયાણાની કીટ દેવાની છે.
હા,
પાંચ પરિવારને કરિયાણાની કીટ દેવાની છે અલખધણી આશ્રમ રામામંડળ અને ગરીબ અતિ ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ લોકોના વોટ્સઅપ ગ્રુપ દ્વારા.
અને આપણી સાથે અત્યારે પ્રદીપભાઈ ઇકોવાળા છે અને એકદમ ફ્રીમાં આપણી સાથે સેવા કરવા છે. પ્રદીપભાઈ, અમારા દર્શક મિત્રોને એકવાર સીતારામ કહી દો.
સીતારામ.
બરોબર. તો આપણા મંડળના બે સભ્યો આગળ બોરડા ઉભા રહેવાના છે, કેમ કે ગાડી લઈને આવે છે. જો જો આગળ જાય છે. હવે આ બેને આપણે બોરડાથી આમાં ચડાવવાના છે. તો પાંચ પરિવારને કરિયાણાની કીટ આપવાની છે. વિડીયોમાં છેલ્લે સુધી બના રહેજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને આપણું સેવાનું કામ હાલતું રહે. બાકી વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો અને તમારા તમામ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ આગળ વિડીયોમાં. અમારા બે સભ્યો ગાડીમાં આવવાના હતા, અમારા ફરદીન ખાના આવી ગયા છે. અત્યારે અમે બધા લોકો જો ઇકોમાં બેહીને નીકળી ગયા છીએ. અમારા ભાવેશભાઈ, ભીમજીભાઈ, ફરદીનભાઈ અને વિક્રમભાઈ અને આગળ છે પ્રદીપભાઈ ઇકોવાળા. હવે અમે અહીંથી જઈએ છીએ પહેલાં તો ભગુડા મોગલ માતાજીની દર્શન કરીને પછી નાથી નીકળશું જામુડા અને જામુડાથી પછી જવાના છીએ મહુવા અને મહુવાથી જઈશું રાજુલા. આપણે આજના દિવસમાં ટોટલ પાંચ પરિવારને કરિયાણાની કીટ દેવાની છે. રોદા બહુ આવે છે, પાછળ તમે જોઈ શકો છો. પાંચ પરિવારને થઈ રહે એટલું કરિયાણું આપણી પાસે છે. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો અને જો વધુ પસંદ આવે તો વિડીયોને તમારા તમામ ગ્રુપમાં શેર કરજો. બરોબર. તો દૂરથી મોગલમાના દર્શન કરી લ્યો. ભગુડા, જય માતાજી, જય મા મોગલ. મફતમાં ખાવા બે ગયા. તો આપણી પેલી કીટ મહુવા તાલુકાનું તલગજડા ગામ છે કે જ્યાં પ્રફુલદાદા જોશી રહે છે, જે ખડસલિયા ગામના છે અને પાછલા નવ વર્ષથી આ ગામની અંદર રહે છે. જેમને સંતાનમાં કંઈ છે નહીં, આગળ પાછળ પણ કોઈ છે નહીં મદદ કરવાવાળો. તો આપણું અલખધણી આશ્રમ રામામંડળ નોંધારાનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ પરિવારને ત્રણ મહિના ચાલે એટલું કરિયાણું આપણે લઈને આવ્યા છીએ અને આજના દિવસને પહેલી કીટ છે. હજી બાકીની ચાર કીટ આપણે રાજુલામાં દેવાની જવાની છે. તો મિત્રો, આજની બીજી કીટ રાજુલા તાલુકાનું મસુંદડા ગામ છે. આ માજી તમને પાછળ દેખાય છે. માજીના પરિવારમાં એમના બે થી ત્રણ બે દીકરા છે, પણ અત્યારે ખાવા પીવાનું કંઈ આપતા નથી. માજી એકલા રહે છે અને કમાવા પણ જઈ શકતા નથી. અને માજી માટે આપણે આજે ત્રણ મહિના ચાલે એટલું કરિયાણું લઈને આવ્યા છે. માજી, તમે રાજી છો ને?
હા હા, નહીં સાહેબ, મને કાંઈ કહેતા આવડે નહીં.
કંઈ કેવું છે તમારે? અમારા દર્શક મિત્રોને કહી દો કે આવીને આવી સેવા કરતા રહેજો.
એ સેવા કરતા રહેજો.
બસ. તો મિત્રો, આજની ત્રીજી કીટ આપણે મસુંદડા ગામની અંદર આજે પરિવાર દેખાય છે એ પરિવારને આપી છે. પરિવારની પરિસ્થિતિ એવી હતી કે એક બેન જે છે એમના ત્રણ દિવસ પહેલા ગુજરી ગયા હતા. એ બેનને રોજ હજાર રૂપિયાનો ઓક્સિજન જોતો હતો, કારણ કે ફેફસાની બીમારી હતી. જો ઓક્સિજન ન મળે ટાઈમથી તો મૃત્યુ થઈ શકે એવું હતું. એટલા માટે બેન આજથી ત્રણ દિવસ પહેલા ગુજરી ગયા. ભગવાન એમના દિવ્ય આત્માને શાંતિ આપે એવડી આપણે પ્રાર્થના કરી શકીએ.
અને આ પરિવારનો મેં વિડીયો પણ નથી બનાવ્યો, કારણ કે આવા માહોલની અંદર આપણે જઈ અને પછી વિડીયો બનાવી સારું ન કહેવાય. અમને ખબર નહોતી બેન ગુજરી ગયા, પણ અત્યારે અહીંયા ગામની અંદર આવ્યા પછી ખબર પડી કે ભાઈ બેન ગુજરી ગયા છે. છતાં આપણે એ પરિવારને કરિયાણું આપી દીધું છે. અને હવે મળશું ચોથા પરિવાર સાથે. બધાને એમ થયું કે બોર ખાવા છે અને હારે એવી બોરડીએ જો બધા મિત્રો અમારા બોર ખાવા ઊભા રહી ગયા. અમારા ફરદીનભાઈને બોર નથી ભાવતા એટલે એક બાજુ ઊભા. બાકી જો આ બધા લોકો બકરા ખાતા હોય એમ બોર ખાવા મળ્યા છે. મજા આવી ગઈ બોર ખાવાની?
ઝીણા ઝીણા સનિયા બોર્ડ કવાઈને હાલો.
અરે જામી ગઈ. હા, ઝીણા ઝીણા ચણિયા બોર બધા બધા ખાવા છે. બહુ કઈ હારા છે નહીં, તુરા લાગ્યા એટલે હવે પાછા બેસી ગયા ગાડીમાં. તો મસ્ત મજાનો નાસ્તો કર્યા બાદ બધા મિત્રો સોડા પીવા ઊભા રહી ગયા છીએ.
ટીવીમાં હું દેખ.
તો મિત્રો ચાર કીટ આપ્યા બાદ અત્યારે હાજના સાડા છ થઈ ગયા છે અને અત્યારે અંધારું થવાનો સમય થઈ ગયો છે અને હવે આપણે ત્રણ કીટ આપી દીધી છે. ચોથી કીટ આપણે મહુવા તાલુકાના માળવા ગામે આપવાના છે. આપણા ઇકોવાળા જો અહીંયા ઊભા છે તો મુલાકાત કરીએ. અને પ્રદીપભાઈ ઇકોવાળા છે, વિક્રમભાઈ બેઠા છે, અમારા મંડળના સભ્યો બેઠા છે. ભાઈ કેમ રહ્યું? બધા થાકી ગયા ને?
હાથી તો લાગ્યા.
થોડાક રોદા આવ્યા હતા એટલે બહુ થાકી ગયા, રસ્તો ખરાબ હતો. આખો દિવસ સેવાના કામમાં વયો ગયા. ત્રણ કીટ આપી દીધી અને ચોથી કીટ આપણે મહુવા તાલુકાના માળવા ગામે આપવાની છે. અને આપણા અલખધણી આશ્રમ રામા મંડળમાં જે કંઈ પણ દાન આવે ને એ ગરીબ અને નિરાધાર લોકોની સેવામાં વપરાય છે. જેમ કે કરિયાણાની કીટ આપવી, કોઈ અતિ ગરીબ પરિવાર હોય તો મકાન બનાવી દેવું, ભાઈ દરવાજો ખોલો. તો તમારી આજુબાજુના વિસ્તારમાં કોઈ પણ એવો ગરીબ પરિવાર હોય તેમની મદદ કરજો. અને ખાસ કે અલખધણી આશ્રમ રામા મંડળ તમારે રમાડવું હોય તો સ્ક્રીન ઉપર તમને નંબર આપેલો છે, એમાં સંપર્ક કરજો. અને મળીએ હવે ચોથા પરિવાર સાથે. તો મિત્રો ચોથા પરિવારને કીટ આપ્યા બાદ અમે અત્યારે ઘર બાજુ નીકળી ગયા છીએ. પરિવારની પરિસ્થિતિ તમે વિડીયોમાં જોઈ છે. આ પરિવારની અંદર એક બેન અને એક દાદી મારે છે, એમની સાથે બે નાના બાળકો છે અને બીજું કોઈ પરિવારમાં કમાણી કરવા જઈ શકતું એવું કોઈ છે નહીં. અને એટલા માટે આ પરિવારને આપણે કીટ આપી. બાકી અંધારું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને અમે બધા પણ હવે આજે હાવે હાવ થાકી ગયા છીએ, એટલા માટે આજે ચાર કીટ આપી અને આજનો કાર્યક્રમ આપણો પૂરો થાય છે. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો અને પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ શેર કરી દેજો, જેથી કરીને આપણું સેવાનું કાર્ય હાલતું રહે. બાકી આપણું જે અલખધણી આશ્રમ રામા મંડળ છે એમાં જે દાન આવશે એની આવી રીતે ગરીબ અને નિરાધાર લોકો પાછળ સેવાનું કામ હાલતું રહેશે. અને નોંધારાનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટ અને અલખધણી આશ્રમ રામા મંડળના સહયોગથી આજે ચાર પરિવારને કીટ આપી અને હજી દસ પરિવારને આપણે કીટ આપવા જવાની બાકી છે. એનો વિડીયો પણ તમને આ ચેનલ ઉપર મળશે, તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. બાકી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.